દ્વારકાધીશને જય શ્રી રામ. તો આજે આપણે નાહી ધોઈને નવી લુગડાની જોડી ઠપકા લીધી. આજે આપણા ગામમાં બારપોરો પાઠ છે, તો છેલ્લો દી છે બારપોરા પાઠનો. તો વિંજલપર ગામની પ્રખ્યાત મંડળી છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ખૂબ મજા આવશે તમને. આપણા ગામમાં મંડળીમાં આવી ગયા હે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ રહોડામાં. આજે આપણે છેલ્લો દી હતી, આખું ગામ ધોવાડા બંધ હતું, ત્યાંથી આપણે રહોડામાં આવી ગયા. રહોડું ખૂબ મોટું હતું એટલે જરીક આવી ગયા.
ભાઈબંધની ઓલા લઈને નીકળી ગયા રખડવા. ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો આજે હેપી મકર સંક્રાંતિ છે, તો બધાને હેપી મકર સંક્રાંતિની શુભકામના. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ખૂબ મજા આવશે. મિત્રો, આપણે પતંગ લઈ લીધા છે, જો તમે ત્રણ ચાર લીધા છે. આવી ગયા છીએ પતંગ ચગાવવા મેળી ઉપર. જો તમે આ પતંગ છે. આપણે વાડીએ ચગાવવા જઈએ પતંગ, પતંગ લઈ નીકળ્યા છે આપણે ગામમાંથી વાડી તરફના રસ્તે. મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છે. પતંગનો કનિયો બાંધીને પછી પતંગ ચગાવવો છે. તો જો તમે કનિયો બાંધો હું.
આપણે પતંગ ચગાવવો છે, જો તમે હજી તા જીરીક હાલતો કર્યો છે. આપણે વાડીએથી નીકળી ગયા ઘર તરફ. વાડીએ કોઈ પતંગ તો આજે ના આવી, હવે ગામમાં ચગાવવો છે પતંગ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ખૂબ મજા આવી તમને. મિત્રો, આપણો પતંગ ચગે છે, જો. તો મિત્રો, આજે પતંગ બહુ ઉડાડ્યા, તો હવે થાકી રહ્યા, તો હુઈ જાય હવે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજા વિડીયોમાં મળ્યા. જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.